દીકરીના કેનેડાના વિઝા તથા વર્ક પરમિટ કાઢી આપવાને બહાને રૂપિયા સત્તર લાખ પચાસ હજારની રકમ મેળવી વિઝા નહીં આપી ઠગાઈ કરી નાસતા ફરતા આરોપીને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમને મળેલ માહિતી આધારે હાથીખાના માર્કેટ ખાતેથી આરોપી નામે અબ્દુલ જાવેદ અબ્દુલ હમીદ શેખ રહે અનાબિયા રેસિડેન્સી ફેઝ સ્કૂલની સામે તાંદલજાને શોધી કાઢવામાં આવ્યો છે. ઈસમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન ઈસમ છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના બોડેલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ વિશ્વાસઘાત અને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલ હોવાનું અને ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા માટે છેલ્લા દોઢ માસથી નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા ક્રાઇમ બ્રાન્ચે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરી બોડેલી પોલીસ સ્ટેશનને જાણ કરી આગળની વધુ તપાસ માટે બોડેલી પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી સામે બોડેલી પોલીસ સ્ટેશનમાં બોડેલી ખાતે રહેતા ફરિયાદી આરોપી અબ્દુલ જાવેદ અબ્દુલ હમીદ શેખને સને બે હજાર એકવીસથી ઓળખતા હોય આરોપીએ ફરિયાદીને તેઓના બાળકો માટે કેનેડાના study visa, visitor visa, work permit માટેનું કામ હોય તો ઓછા રૂપિયામાં કરી આપવાની વાત કરેલ. ફરિયાદીએ આરોપી ઉપર વિશ્વાસ રાખી ફરિયાદીએ તેઓની દીકરીને કેનેડા ખાતે મોકલવા અંગે વિઝા અને માતા પિતાના વર્ક પરમિટ અંગે વાત કરતા આરોપીએ રૂપિયા વીસ લાખમાં આ તમામ કામ કરી આપવાનું કહી કામ ન થાય તો રૂપિયા પરત આપવાનું જણાવેલ હોય, જેથી ફરિયાદીએ ટુકડે ટુકડે રૂપિયા સત્તર લાખ પચાસ હજારની રકમ તથા અસલ પાસપોર્ટ આરોપીને આપેલ હોય. આરોપીને વિઝાનું કામ નહીં કરી આપી ફોન બંધ કરી ફરિયાદી પાસેથી લીધેલ રૂપિયા પાસપોર્ટ આજ દિન સુધી પરત નહીં કરી વિશ્વાસઘાત અને ઠગાઈ કરી આરોપી ગુનો રજીસ્ટર થયા બાદ ફરાર થઈ ગયો હતો.